પહેલાં તો સર્વે લોકોને આજે ગણેશ ચતુર્થી અને ગણેશ જન્મોત્સવ જે મહોત્સવ છે એની તમામ લોકોને ખૂબ ખૂબ શુભકામના પાઠવું છું. કારણ કે આપણે આપણી જે કંઈ હિન્દુ સંસ્કૃતિ છે એ સંસ્કૃતિમાં આપણે કોઈ પણ કાર્ય કરતા હોય ત્યારે હંમેશા પહેલા ગણપતિ દાદાનું નામ લઈએ છીએ. એટલે જ આપણે કહીએ છીએ કે વક્રતુંડ સૂર્યકોટી સમપ્રભા નિર્વિઘ્ન કુરુ મે દેવો સર્વ કાર્યસુ સર્વદા. શુભકામના આપું છું. અને ભારતીય જનતા પાર્ટી rajkot મહાનગર દ્વારા છેલ્લા અઢાર વર્ષથી ખૂબ ધામધૂમથી આ ગણપતિ મંગલ મહોત્સવનું આયોજન કરવામાં આવે છે. રોજ હજારો લોકો એમના દર્શનનો, આરતીનો લાભ લે છે, પ્રસાદનો લાભ લે છે અને ખૂબ સારી વ્યવસ્થા હોય છે. રોજ અલગ અલગ સાંસ્કૃતિક કાર્યક્રમો, વિવિધ સ્પર્ધાઓ હોય છે અને સમગ્ર rajkot, ગુજરાત હોય કે સમગ્ર દેશમાં ગણપતિ મંગલ મહોત્સવ, ગણપતિ ઉત્સવ બહુ મોટા પાયે ઉજવાય છે. અને આ ઉજવણી એક સામાજિક સમરસતા, એકતાનો ભાવ અને આ ઉત્સવ એક અલગ પ્રકારનો ઉત્સવ છે. ત્યારે આ ભાદરવા મહિનામાં દસ દિવસ ગણપતિ દાદાના પૂજન અર્ચન, એમનું નામ લઈ અને બધાનું જ ભગવાનને કલ્યાણ કરે એવી ગણપતિ દાદાના ચરણોમાં પ્રાર્થના કરું છું અને સર્વે rajkotની જનતાને આમંત્રણ આપું છું કે અમારે રેસકોર્સમાં ગણપતિ મંગલ મહોત્સવમાં દાદાના દર્શન કરવાનો લાભ લ્યો, એમના સાંસ્કૃતિક કાર્યક્રમ માણો. અને આ વખતની એક થીમ છે એ ઓપરેશન સિંદૂર, કે જે પહેલગાંવની અંદર જે ધર્મ પૂછીને જે રીતે નિર્મમ રીતે નિર્દોષ નાગરિકોની હત્યા કરવામાં આવી અને એની સામે આ દેશના યશસ્વી પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વમાં ભારતની ત્રણેય સેનાની પાંખો, આપણા વીર જવાનોએ જે શૌર્ય દાખવ્યું છે અને એ ઓપરેશનને સિંદૂર નામ આપવામાં આવેલું. અને આપ સૌ જાણો છો કે ઓપરેશન સિંદૂરથી એક ભારત વૈશ્વિક રીતે મજબૂત રાષ્ટ્ર છે, શક્તિશાળી રાષ્ટ્ર છે અને કોઈના દબાણમાં દબાય એવું નથી. એ રાષ્ટ્ર આપણું રાષ્ટ્ર છે. ત્યારે ઓપરેશન સિંદૂરમાં જેમના પણ એમના એ જે કાંઈ એમના સૈનિકો છે, આપણી ભારતના અલગ અલગ જે નેવી હોય, આર્મી હોય, એરફોર્સ હોય, તમામને ખૂબ ખૂબ વંદન કરું છું. આ દેશ સલામત હાથોમાં છે. ત્યારે આ મેસેજ પણ ગણપતિ મંગલ મહોત્સવના માધ્યમથી ભારતીય જનતા પાર્ટી દ્વારા આપવામાં આવ્યો. એ મારો વિષય નથી, એ અમારી ભારતીય જનતા પાર્ટીની એક કાર્ય પદ્ધતિ હોય છે અને અમારું જે કાંઈ અમારે શું કરવું એ અમારે નક્કી નથી કરવાનું હોતું, એ અમારું શિક્ષ નેતૃત્વ પાર્ટી નક્કી કરતી હોય છે. એટલે એ ઉપલા ઉપરનો વિ- ઉપલા અમારા વડીલોનો વિષય છે, એટલે એના વિશે મારે ન કહે. આ ભગવાન ગણપતિ દાદાનો મંગલ મહોત્સવ છે. આ કોઈ રાજકીય કાર્યક્રમ નથી. પહેલા તો આ એક સામાજિક અને ધાર્મિક ઉત્સવ છે અને આમાં સૌ સૌની અનુકૂળતા પ્રમાણે, કારણ કે અત્યારે શેરી ગલીમાં પોતાના વિસ્તારોમાં પણ ગણપતિ થતા હોય, કોઈ ઘરે બેસાડ્યા હોય, એટલે સ્વાભાવિક કોઈને સમયની અનુકૂળતા હોય ન હોય, પરંતુ અહીંયા કોઈ એવું નથી. અહીંયા માત્ર ને માત્ર નિષ્કામ એકદમ કહી કે ભગવાનની એક ધાર્મિક લાગણીથી અહીંયા પૂજા અર્ચન અને આરતી અને નવ દિવસ દસ દિવસ જે કઈ દાદાના જે ગુણગાન ગાય અને લોકોનું કલ્યાણ થાય એ જ હોય, બાકી કોઈ બીજી કોઈ વાત. એ ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા હતા, છે અને રહેવાના છે. અને ભારતીય જનતા પાર્ટી માટે તમામ કાર્યકર્તાઓ એક સમાન હોય છે. કોઈ કોઈની અનુકૂળતા ન અનુકૂળતા એવું કશું હોતું નથી. એ પણ એક ભારતીય જનતા પાર્ટીના પૂર્વ મંત્રી છે, પૂર્વ ધારાસભ્ય છે અને અમારા પાર્ટીના કાર્યકર્તા છે, તો એ આવી શકે. એમાં સામાન્ય માણસ પણ આવી શકે છે, તો એ તો અમારા આગેવાન છે.